તો વાત કરીએ મહેસાણાની, તો હાથલારી ચલાવતા વેપારીઓને ફ્રી છત્રીનું વિતરણ કરવામાં આવ્યું છે. જ્યાં મહેસાણા તાલુકાના આંબલિયાસણ સ્ટેશન પર વિતરણ કરવામાં આવ્યું છત્રીઓનું. ત્યારે સખત ગરમીમાં લારી ઉપર ઊભા રહીને વેપાર કરતા જે વેપારીઓમાં વિતરણ કરવામાં આવ્યું છે, જ્યાં આંબલિયાસણના એક નવયુવાન સુરેશ શાહે વિતરણ કર્યું છે. ત્યારે હાલ ગરમીમાં સતત વધારો થઈ રહ્યો છે, જ્યાં દિવસે ને દિવસે ગરમીનો પારો જે વધી રહ્યો છે. ત્યારે હવામાન વિભાગે પણ આગાહી કરી છે કે ટૂંક સમયમાં જે ચાલીસ થી ઉપર જે તાપમાન જવાનું છે, ચાલીસ ડિગ્રીથી ઉપર તાપમાન જવાનું છે. ત્યારે લોકો જે નાના કક્ષાના જે વેપારીઓ છે તેઓ તડકામાં ઊભા રહીને પોતાનો વેપાર કરતા હોય છે. ત્યારે જે હાથલારી ચલાવી અને વેપાર જે કરતા હોય છે વેપારીઓ, તેઓને ફ્રીમાં છત્રીનું વિતરણ કરવામાં આવ્યું છે, જેથી તેઓને જે એક ઠંડક મળે તે હેતુથી આ ફ્રી છત્રીનું વિતરણ કરવામાં આવ્યું છે. જ્યાં મહેસાણા તાલુકાના આંબલિયાસણ સ્ટેશન પર આ છત્રીઓનું વિતરણ કરવામાં આવ્યું છે, જ્યાં સખત ધમધોકતા તાપમાં જે ગરમીમાં વેપાર કરતા હોય છે વેપારીઓ, ત્યારે જે સખત ગરમીમાં લારી ઉપર ઊભા રહીને વેપાર કરતા વેપારીઓમાં આ ફ્રી છત્રીનું વિતરણ કરવામાં આવ્યું છે. જ્યાં આંબલિયાસણના એક નવયુવાન સુરેશ શાહ દ્વારા આ વિતરણ કરવામાં આવ્યું છે. ત્યારે આંબલિયાસણના નવયુવાન સુરેશ શાહની સરાહનીય કામગીરી સામે આવી છે કે જ્યાં લોકોને ગરમીમાંથી રાહત મળે, વેપારીઓને ગરમીમાંથી રાહત મળે એ હેતુથી ફ્રીમાં છત્રીનું વિતરણ કરવામાં આવ્યું.
અહીંયા ગરીબ પરિવારો, મધ્યમ વર્ગોને અહીં ચુમ્માલીસ ડિગ્રી તાપમાનમાં, એટલે મેં દરેક ગરીબ પરિવારોને નક્કી કર્યું કે બધા રાહત મળે ઉનાળો અને ચોમાસામાં, એટલે દરેક ગરીબ પરિવારને એક એક છત્રીનું હું આજે હાલ વિતરણ કરી રહ્યો છું. જે કોઈને પણ જરૂરિયાત હોય એ મને ફોન કરે તો બી એમને છત્રી પહોંચાડી દેવામાં આવશે.
વહી તો અરે કે હાથ લારી.
ફક્ત ગરીબોને રાહત માટે જ આ સેવા હું કરી રહ્યો છું. અહીંયા ગરીબ પરિવારો, મધ્યમ વર્ગોને.